હા બેન, મજા આવી આજે? કેવું રનિંગ કર્યું?
બહુ મજા આવી. દરરોજ કરતા આજે વધારે મજા આવી.
કેમ થયું બેન તમારે? ગ્રાઉન્ડમાં મજા આવે છે ને? કેવી મોજ આવી? મોજે મોજ. હા, મોજ નથી ને રાખો કોઈ. આ તો યોદ્ધાઓ છે ભાઈ બધા, ખાખીના યોદ્ધાઓ. આવે હે ભાઈ, એ બાજુ આવે હે. સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ છે અમારો, બરોબર છે. આઈબીની ટીમ છે આખી આ બધી. ડિસ્ટાફમાં મૂક દેવાના છે બધાને. આ મોજ ને. હું તો ભૂદેવ, શું કેવું છે? આ મોજ.